ધોરાજી સહયોગ ગ્રુપ દ્વારા રાજા દ્વારા દુંદળા દેવની પ્રથમ દિવસે મહાર્તી કરવામાં આવી ધોરાજી શહેરમાં સહયોગ ગ્રુપ દ્વારા રાજા દ્વારા ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવેલ છે જેમાં ગણેશ મહોત્સવને લઈને ભક્તોમાં અનેરો આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે ત્યારે ગણેશ ચતુર્થીના દિવસે ધોરાજીના વિવિધ સ્થળોએ ભગવાન ગણપતિની સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે આજ રોજ ગ્રુપ કા રાજા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ છે જેમાં આમંત્રણ અને માન આપીને ખાસ પથારેલ પૂર્વ સાંસદ સભ્ય રમેશભાઈ થડુક દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી અને આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી પૂજન પ્રસાદ સાથે આરાધના કરવામાં આવે છે તેમજ રોજ રાત્રે અલગ અલગ પ્રકારના કાર્યક્રમ રાખવામાં આવે છે જેમાં રાસ ગરબા રામધૂન સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે રિપોર્ટર રાજકોટ ધોરાજી મારું નામ સહયોગ ગ્રુપ લગભગ અગિયાર વર્ષથી આ સ્ટેશન રોડ ઉપર અમીધારા એપાર્ટમેન્ટની સામે ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે અમે દસ દિવસ ગણપતિ મહોત્સવ ધામધૂમથી ઉજવીએ છીએ આ દસ દિવસોની અંદર અમારા ધાર્મિક સામાજિક અને બાળકોના સાંજના ડેઈલી કાર્યક્રમો હોય છે મહાઆરતીના કાર્યક્રમ હોય છે આજે અમારો ગણપતિનો ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રથમ દિવસ હોય પ્રથમ દિવસમાં જ અમે એકસો આઠ દીવડાની મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ તેમજ આ કાર્યક્રમની અંદર આપણા વિસ્તારના પૂર્વ સાંસદ શ્રી રમેશભાઈ ધડુપ પણ પધારેલા હતા તેમને પણ અમારા ગ્રુપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપેલ છે અને એવું જણાવેલ છે કે આવા ધાર્મિક કાર્યો કરતા રહેજો આ સિવાય નવ દિવસની અંદર અમે સાંજે રાસ ધાર્મિક કાર્યક્રમો સામાજિક કાર્યક્રમો બાળકોના નાટક જે સમાજમાં ઉપયોગી હોય એવા બધા કાર્યક્રમો ડેઈલી હોય છે અને એ સિવાય સાંજે ત્રણસોથી ચારસો માણસો અગિયાર સાડા અગિયારની આસપાસ ડેલી અલ્પહાર જેની અંદર નાસ્તામાં વિવિધ જાતની વસ્તુઓ હોય છે એ દરેક ભક્તજનોને અમે ભાવપૂર્વક પ્રસાદ તરીકે જમાડીએ છીએ આ સિવાય અમારા ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે તેમજ આપણા વિવિધ તહેવારો નિમિત્તે રવેડી અમારી જન્માષ્ટમીની નીકળે છે રામનવમીની રવેડી આ વખતે અમે કાઢેલી એ સિવાય છાસ વિતરણ પછી આવા જે સમાજ ઉપયોગી કામ અમારા સહયોગ ગ્રુપ દ્વારા જે થઈ શકે તે અમારી યથાશક્તિ મુજબ અમે આજે વર્ષોથી આ કરીએ છીએ બોલો ગણપતિ બાપાની બોલો ગણપતિ બાપાની આજે ધોરાજી ખાતે ગણપતિ ઉત્સવનો પહેલો દિવસ હોય અને આજે પહેલાં સહયોગ યોગ મંડળ તેમજ આ મોજીલા ગ્રુપ બંને જગ્યાએ આજે મને આરતીનો લાભ મળ્યો અને પ્રથમ દિવસે દાદાની આરતી કરવાનો મોકો મળ્યો તો ગણપતિ દાદાનો હું ખૂબ ખૂબ પાડ માનું છું કે આજ પહેલાં દિવસે સવારમાં દ્વારકાધીશના દર્શન કરી અને સીધા ગણપતિ દાદાના દર્શનનો લાભ મળી ગયો એટલે આ ઉત્સવ ખૂબ આનંદભર હવે સૌરાષ્ટ્રમાં ઉજવાઈ રહ્યું હોય પહેલાં ઉત્સવ મહારાષ્ટ્રમાં જ ઉજવાતો પણ હવે સૌરાષ્ટ્રમાં એટલું બધું કે ઘેરે ઘેરે ગણપતિ અને શેરીએ શિર્ય ગણપતિ દાદાને લાડ લડાવી છે અને લોકોને ખૂબ આનંદ અને લાગણી હોય અને ખૂબ સારો ઉત્સવ થાય છે બધા સોસાયટીવાળા હળે મળી અને ગણપતિ ઉત્સવ ઉજવે છે અને બાપાની વિદાય વખતે પણ બધા ખૂબ આનંદથી નાચતા ગાતા આ ઉત્સવ ઉજવે છે તો આયોજકોએ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે તે બદલ ધર્મેશભાઈ કારિયા તેમજ સહયોગ ગ્રુપને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું